હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ સાત ત્રણ બે હજાર પચીસને શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Gondal marketing yard, Mahuva marketing yard, Botad marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રણ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચીસ. મેથી તો તેના નીચા ભાવ છસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચાસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક. ધાણા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પિસ્તાલીસ. જુવાર તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ચોવીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાણું. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો સત્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને નવ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પચાસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બાવીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો પંચાણું. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બાર. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છપ્પન. મેથી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પાંચ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને નેવું. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પચીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંદર. મગફળી તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સિત્તેર. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પચાસ. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાણું. નાળિયેર સો નંગના ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને બત્રીસ. અડદ તો તેના નીચા ભાવ છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકતાલીસ. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો ચોપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો એકાસી. તુવેર તો તેના નીચા ભાવ આઠસો સત્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું. જુવાર તો તેના નીચા ભાવ ચારસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છોતેર. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને ચોવીસ. બાજરી તો તેના નીચા ભાવ ચારસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને દસ રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો બાવીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને વીસ. મગફળી તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચોર્યાસી. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર અઠ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સોળ. જીરું તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને પાંચ. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ સાતસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અગિયાર. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાસઠ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસઠ રૂપિયા. ચણ્યા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકાવન. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકત્રીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકતાલીસ. તુવેર તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. મેથી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. વાલ તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને સોતેર. સોયાબીન તો તેના નીચા ભાવ પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકોતેર રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસ બસો ને આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને ચોત્રીસ. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને એકસઠ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એકસઠ. મરચાં સૂકા તો તેના નીચા ભાવ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને એક. મરચાં સૂકા પટ્ટો તો તેના નીચા ભાવ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક.
ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચોપન રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અડતાલીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છવ્વીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને છપ્પન. જીરું તો તેના નીચા ભાવ બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પિસ્તાલીસ. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને આઠસો. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને પચીસ. અજમો તો તેના નીચા ભાવ ચા એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને છસો. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવ હજાર ને એકસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો ને પચાસ. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.